નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં આવો.
2000 ના ટેટા લાવે તો દેખાતા નહીં. મોંઘવારી કેટલી નડી ગઈ અત્યારે તો. બહુ મોંઘવારી આવી ગઈ. લે સગન.
હા.
લે, ટેટા લાવ્યા તા ઓલે.
એ બાબા, ટેટા લાવ્યો રે?
હા, 2000 ના લાવ્યો બોલ.
સારું કર્યું, મને તો બહુ
આ તો મજા આવી ગઈ. અમે 10 લાખ રૂપિયા.
સારું.
7 લાખ રૂપિયા બોનસ આપીને આવ્યો હું મજૂરોને.
હા.
પછી પેલી બીજી ફેક્ટરી જવાનું બાકી છે.
હા.
એમના આવા ઇન્ડિયન ઓછા ઓછા 4 લાખ રૂપિયા જેવું તો થશે જ.
હા.
એટલે એના પછી હાચવી મેલ દે, હવારે મને આજે હું એડ્રેસ.
સારું.
હાલ પોણી બદલાય. હા, થાકી ગયો આ તો. ફેક્ટરીમાં માણસો એવા રાખ્યા ને,
શું થયું?
ત્રાસે ત્રાસે કરાવી દીધો મને. પેલા પરસ મેલ્યો ને તે, એમાં તારા 50,000 જોવો ને તો લઈ લેજે વાપરવા માટે દિવાળી માટે.
ઓવા. સારું.
વાંધો નહીં, લે. અને ટેટા ફોડવા જોઈએ તું?
ઓવા.
અને આ હું ચાલુ કર્યું?
આ તો Raja chamunda tiger group વાળાની ચેનલમાં કોમેડી વિડીયો બનાવે નવા નવા.
એવું હોય?
ઓવા, વન વે ચાલુ અત્યારે.
હવે મોકલ્યામ તો આવી ગયો. અરે ચાલુ હમણાં હારું જબર ચાલુ કર્યું. વેચવામાં ચાલુ યાર.
ઓવા, જબર બનાવ્યું.
ઓહો, નો મોકલી તું Raja chamunda tiger group.
ઓવા.
વિડીયો તો હારા આવું બધા જોતા હોય પણ હું ઇન્ટરેસ્ટ નહીં લીધો. હવે તો આયા જ જોવા પડશે મારે.
અરે જોવાના મજા આવે રોજે રોજ.
સારું, વાંધો નહીં. અને જમવાનું શું બનાવે છે મમ્મી?
જમવાનું તો પૂરીઓ, વડો, ભજીયો, પછી ફરસાણ લાવીએ, મોહનથાળ, ચવાણું ને એવું, ગુલાબ જાંબુ હોય, બરફી હે, કાજુ કતરી હે.
એવું હોય?
હોવે, સૂતર ફેની બધું લાવે.
હા, તો વાંધો નહીં, જા તાર મમ્મી મેકલ તો ખાઈ લઉં હું બસ.
હારું.
હા, પેલું રિમોટ ખાલી મને આપતું જા ટીવી નું.
લાવું.
અને ખાવાનું હું પાછા ખાવું, હું બહાર જવું, જઈને આવું.
હા.
તાર મમ્મી નો ઘેર બે આવા જઈએ ને.
હોવે.
હા બેન. લગન હું જાઉં.
એ હા.
તાર મમ્મી પેલા ડોક્ટર ના ઘેર જઈએ ને.
હોવે.
હા, તો હું એમના ઘેર જ જઉં.
એ હા.
અને તું પા ટેટા ચો જોજે આટલા આજુબાજુ.
એ હા.
એમને ફોડતો નહીં પાવ.
હા.
હા, જવું.
હા. હા, તો મારા બાપા 2000 ના ટેટા લાયા, બધા ફોડી દેવા. પછી કાલે 50,000 ના બીજા ટેટા લાવી, પછી બધા પાછા કાલે ફોડી દેવા.
મારા બાપા ટેટા જબ્બર લાયા, જબ્બર અવાજ કરે.
આટલા બધા ટેટા કોના હા? 5000 ના ટેટા આયા તો.
મારા.
અરે, આ તો 5000 ના ટેટા હા.
તો વગર ગમે એટલા રે, મમ્મા બાપા લઈ આલ્યા.
મને હાલકા.
ના.
હાલકા.
ના, તમે તમારા તારા બાપાને ઘેર લઈ આલી તને ઘેર જઈને.
મા ભાઈ ને.
ના, અમે તમારા અંગા બોલતા જ નહીં. તમે ગરીબો, અમારે તો મારા બાપાને તો બે બે કંપનીઓ. તમે તો ગરીબો, તારા બાપાને કે તને લઈ આલી.
હાલકા મા ભાનો છોકરો
તમે મજૂરી કરીને ખો, તમે ઘેર જઈને તારા બાપાને કે તને લઈ આલી જા.
તું મા ભાનો છોકરો નહીં, હાલકા થોડા.
ના.
હાલકા.
ના ના, એટલા બધા કદી ટેટા જોયા?
ના.
આ તો મારા બાપુ જ લઈ આલે.
હમ?
તમે તો મજૂરી કરીને ખો, એમાં એક એક દાડો ટાળી નાખો ખાવામાં.
અમાર તો પૈસા જ નહીં.
હા, તે તારા બાપાને જઈને કે લઈ આલી ઘેર જઈને.
હા, કે લાય.
ના, તું જતો રે હોય, હમણાં થપડાઈ નાખે. મારા બાપુ આવશે ને તોય થપડાઈ નાખશે. એના તું ઘેર જતો રે તારા, જા.
હાલકા.
તારા બાપાને કહેજે, ઘેર જતો રે, જા.
ઓ બાપા રે.
દિવાળી ટેટા બેટા કોણ લાવે ને છોકરા માટે બિચારો. છોકરો બોલવાનું છે, મીઠાઈ નહીં લાવ્યો, ટેટા નહીં લાવ્યો, બોલો. પૈસા કેમ લાવો કે યાર? છોકરો છે મારો છોકરો લે. એ રંગા, કેમ રોવો બકા? હા? બસ કેમ રોવો બકા?
મને ટેટા ના લે.
કને?
તો સગને.
ચમ?
તે ટેટા ફોડતો તો તે મેં માગે તે ના લે ટેટા.
એ ના લાગે તો એ રૂપિયા વાળા આપણને તો કોણ આલે કે? હા?
મને લઈ આલો તે ટેટા.
તને ખબર તો કે પૈસા પણ નહીં. હા, તને ખબર આપણે એક ટાઈમ ખાઈએ, એક ટાઈમ ટાળીએ બે જણા બાપ બેટો, ખબર ને? અને તારી માં તો હજી આવી નહીં. લે, હારું કરી છે તું. હજી તો બાજુ બે. હાય. ના જો, હું એક બે જો, ખબર. હાવનો દાડો આ, બરોબર? આ જીવાનો દાડો, કાકો દાડો છે, બરોબર? હા, પૈસા તો બધા પણ નહીં જો. મને પણ દુઃખ થાય, બરોબર? તો બધા ટેટા છોકરા બોલું અને મારા છોકરો ખૂણા બેન રોવે ને, મને જોવું જતું નહીં કે. શું કહું કે? શું કરું કે બેટા મારા છોરી કે? મને રૂંગું આવે કે? હા? મને રોવાનું ના હોય. હે, કાલ બધું સારું થઈ જાય બેનું, આપણે બેનું, હે?
એ કહેવત નહીં કે પૂર્ણ ભગવાન રોય નહીં. તું મને રોડ આવે યાર, રોય નહીં.
પણ ટેટા મને લાવવા પડશે.
કાલ હું તને ટેટા ભાઈ બધું ટેટા લઈ આલ ભાઈ, તારે રોય નહીં. હા, આ તો હુઈ જા, હું કીધું પણ રોવા ના આવે છોડી, હું રોવું? હા, અમે યાર તો ભગવાનના કારણે બે જો આપણે બે બે ગરીબ છીએ, બરોબર? હું તો ગરીબ છું જ, ભગવાને તને મારા ઘરમાં જન્મ આલ્યો. હા, એટલે હું કરો તેને આપણે તો સારું કરીએ કે પછી એની દિવાળી સુધર અને કોક કોક તો આવશે જ, ભગવાન ગમે તે મોકલે. તું રોવા ના હોય જો. હા, રોતી છે પણ બંધી જાય. અમુક રોવા ના હોય કહું કયા.
અરે ભમરા, આખી જિંદગી શું કર્યું તું? આ છોકરાને ટેટા બેટા લઈ આવ.
હું કરું કે હું ખબર તો અમે બધા પૈસા નહીં આવવાની યાર.
સાચું બોલો કાકો.
ક્યાં પૈસા નહીં?
એને ખબર તો છે.
બિચારા છોકરાને ટેટા લઈ આલ કે.
પેલા હું લે ના
લોકોના છોકરા ટેટા ફોડે ને તારો છોકરો બે છે.
હું કેવું છું ભાઈ તમને કે યાર મારા પણ પૈસા રૂપિયો પાન નહીં, બધે દવાખાનામાં ખર્ચો કર્યો, તમને ખબર નહીં.
આજે પણ છોકરો હવે બેડે શું કરશે પછી?
પણ તમને ખબર હે મારા ડોશી મોદી હે લ્યા. હા, એને ખબર
મોદી પણ છોકરા ટેટા તો લઈ આવવા પડે કે. આખી જિંદગી તમે મજૂરી કરી તો છોકરાના ટેટા લઈ આવતા નહીં.
પણ લ્યા હું કહું કે તમે હા?
હા, તમારા જિંદગી શું કામની?
ચમ
આ મજૂરી કરો તો શું કામનું?
ચમ
પણ છોકરાને ટેટા આટલા લઈ આવતા નહીં તમે. આ છોકરાને ટેટા ના લઈ આવી શકો ને તો મરી જો જઈને તો.
જાય તું જાને ભાઈ હજી જે જે બાને તું હજી તો મગજ પથારી ફેરવી નેટ ને છોકરો સોનો આજે મારો અને તો જ બીપી હટાવો કે જા જા તું જાન લે હજી બીપી હટાવો નથી.
અમે તો બધું પીશું, અમે તો બધું કરીશું.
હા તું જા ભાઈ, પણ નેટ તો તારા કાઢે.
અમે કશું નહીં કરી ખો.
ચમ તમે કરજો.
નહીં.
આજે બીપી ચોકથી હટાવવા આવવાના વા.
બધું લઈ લીધું ને?
ઓ બાપા, જો આજે આપડા જે તમે નતા કેતા પેલો કાજુ કતરી લઈ લેજે, તે કિલો કાજુ કતરી બોક્સ લીધું અને 1500 રૂપિયા ટેટા પેલા આપડા પેલા નતા પેલા ભેમોપાના છોકરો પેલા રંગા બિચારા એ તો ગરીબી ને, એમના જો પૈસાનું સેટિંગ નહીં, કશું નહીં, તો બિચારો છોકરો શું કરાવું ને હાકો નાખે. એટલે આપડે તમે નતા કે ટેટા લઈ લેજે, તે હું એરા ટેટા લીધા, મારા તો પેલા 5000 ટેટા લીધા, એ તો ઘરમાં પડ્યા.
અને એના માટે ચમ ટેટા લીધા તને ખબર હે?
હા.
ચમ કે ઈવન પોઝિશન એવી હે ને કે એરા બિચારા બાપ દીકરો તો એમાં ખાલી બાપ કમાય અને છોકરું ને હાર જાય.
બરાબર.
અને આપડે લુગડા બુગડા બધું પહેરવાની આપીએ જ છીએ. અને દિવાળી નો તહેવાર હોય ને આપડો ભાઈ એમને ચાલે ને ને હાકો નાખે.
હાકો નાખે. બીજો રંગો અમે મો ટેટા ફોડતા ને એ જોઈ રહ્યો છે એવું લાગે.
આપડે જવું પડે એનો ભાઈ કહેવાય.
સાચી.
ખબર હે? અને તારા પાસે ભાત હોય ખાસ કરીને.
અમે ટેટા ફોડીએ ને અમારા રંગોને જોઈ રહ્યા કેવું લાગે. પેલા તો પેલા ખેમો પણ એ તો નહીં સંભાળી લેવા નહીં.
ખેમો રહ્યા ને ખેમો.
પૈસાનો
એ તો પૈસાનો ઈવન તો એટલું અભિમાન હે ને કે એ રહ્યા ને ઈવન છોકરાનું પાછું પેલો ને ભાવતો હોય ને એટલે જ બધી વસ્તુ આપું. એટલે પેલા છોકરો જોઈને શું થાય? રોજ ને રિહાય નહીં પછી.
રિહાય રિહાય.
એટલે અને એને હાથે કરીને એવું કરું પાછા આપડે એવું નહીં કરવાનું કોઈ દાર, આપડે ભાઈ જેવું રાખવાનું.
સાચી વાત. ના પણ હું તો જે થોડું લાવ્યો ને તમે નહીં કહેતા કે આપીએ તો હું તાર નહીં આપી આપતો હું એકલો ના ખાઉં.
એવું
બરોબર. આપણો સમય ખરાબ હોય ને એટલે લોકોને ઘરે ઘણું બધું અભરવું પડે. એટલે આપણે હે ને સમય ખરાબ હોય, હા, એટલે આપણે પછી વપરાય બધું અભરવું પડે. કોઈ પણ બોલો મેણું મારે તો અભરવું પડે આપણે. અત્યારે જો કોઈ રૂપિયા ગમે તે કરતો હોય ને રૂપિયા, આપણે રૂપિયા જોઈને ગોડો થઈ જાય.
બાના આપું છોકરાને આપો.
એટલે એવું કરો.
રંગા ચમ રોવા?
શું કહું ગયો યાર?
તમ રોવું લ્યા.
મારા કાકો ટેટા નહીં લઈ આવતા.
એમાં રોવાનું થોડી હોય, આપડે જેવું સગવડ એવું રહેવાનું હોય.
રોવાનું હોય લે.
હવે હજુ તમે બેહો.
લે ટેટા લાયો હું તાવ લે. જો
હા, બધા બે દે પેલી વાર.
લે ટેટા લાયો રંગા, ચિંતા ન કર તું. જો હું એ ટેટા લાયો તે મને
કેવું ચાલે કે?
જો કાકા ટેટા લાવ્યા મારા માટે.
અને જો આ ને કાજુ કતરી લાયો.
લોહી પીજો અહીંયા મારતો રહ્યો.
બાપા કોઈ આપડે કે રંગાઓ લે હંગાત હંગાત તું લીધી ને કે તું એ રંગા રંગાત લઈ લે, એને આપવા ચાલ રંગા માટે મુક હારતા તે.
બોલો.
લે આ કતરી તું ખાજે.
ખરેખર આ રહ્યો ને
અને આ ટેટા ફોડજે, હવે રોતો નહીં હો બહુ.
એટલે સમજાયો કે મારા પાસે પૈસા નહીં. હા, તો આપણે નહીં કે ખેમજી.
ઓહો જોયા.
ખબર તો તમને.
ખબર અમે ખેમજી તો બળતરા વાળા પાછા.
ઈવન એ છોકરાનો 5000 ટેટા લઈ આલે બોલો. આ ઇથે જે નીકળે ને પણ ટેટામાં જ્યાં એ ટેટો ના લે ભલાય સગન નહીં, એક ટેટો ના લે બોલો છોકરા તાનું આ કે જતો ને કે બે બે કે થપડાય બોલો બે
સગન આ જોજે આ મોટા ભાઈનો છોકરો તો આ કેવું રાખે રે.
અને એટલું અભિમાન નહીં બોલો. હું એમ નહીં કહેતો પૈસા પૈસા, એમ નહીં કહેતો પૈસા હોય પણ વસ્તુ અમુક વસ્તુ માપવા ઉપર આપણે.
એ પાછું તમને સાચી વાત કહું, બાપને જોઈને છોકરો શીખ્યો.
હા બસ એવું જ થયું.
પણ હા, હું એમ નહીં કહેતો સલાહ થોડી કોકને આલે. છોકરો ગમે તે આપણે રૂપિયા ભલે રૂપિયા આપે પણ હોય કે ના હોય વસ્તુ, પણ સલાહ કોક છોકરા આલે ઉપર કે બેટા મોટા મોં મોં રખાય, આપણે પૈસા થઈ જાય ને તો અભિમાન ના કરી દેવાય એમ કહો.
પણ બાપો જ અભિમાન હોય તો છોકરો કોઈ દાડો સારું શીખે?
કદી
કોઈ દાડો ના શીખે.
મને તો લાફો જ મેલી હોય.
જબ્બર મારે.
જો આ પૈસા, પૈસા.
આ તો વાંધો નહીં, આપડે હવે એવું બધું વિચારવાનું નહીં, બરોબર? એ જવાનું જ નહીં તારે.
મેં એને કીધું તું. મેં
તું તાર જો આ મથુર રહ્યો ને તાર ભાઈ જ છે, સમજી લે.
હા. આ જે કૂટે ને તો તું તમારા ઘેર આવીને લઈ જજે, મારા ઘેર બીજા આયા
બસ, અમે મથુરિયાને લઈ આયા જ છું ટેટા.
સારું.
મેં એને કીધું તું કે રોય નહીં. હું તો આખી આપડે મેં કીધું કે બોલવાનો ભગવાન હોય.
હા.
મેં જે આજે કહું તો ભગવાન મને આજ મારા ઘેર આયા યાર.
અરે એવું ના હોય યાર.
ને મેં વિચાર એટલો વિચાર કર્યો
અરે
એવું કોઈ ના હોય.
મેં.
વિચારો.
એવું કોઈ ના.
ખરેખર મથુર મેં કઈ વિચાર કર્યો હતો કાચ તો કરું એક દારૂ આવ્યો હતો ને કેવું ખબર કે તે તો ખોટા જીવો બે જણા કે.
હા.
કે બોમ્બે મળજો બે જણા. મેં નક્કી જ કર્યું તો આજ તો કા દિવાળી જોવી જ નહીં મારતો કે.
એવું કરા હવે એવું કરતા નહીં પાછા કોઈ દારો. અમે નહીં બે તારો ભાઈ હું ને એનો હું થઈ ગયું.
કહું કે યાર મને તો
કશું કોઈ નહીં, લે આ પૈસા લે રાખતું.
નહીં જીવા તો તો યાર લોકો મેળવો મારે કે તમે તો મજૂરી કરી દાડા કાઢો કરો તમે તો કે યાર.
અમે પાછું કાલે જ રૂ વેચી આયા.
રૂ વેચી તું એના પૈસા પર
તે પૈસા હતા ને મોકો લેટ તાર મથુર તાર ભાના ઘેર જતા આઈએ. લે તમે તાર વાપરજો લે.
તમે રાખો એ તમે.
ના ના ના, અમાર જોડી તો પર્યા પૈસા. હજી પેલું આપડે રૂ વેચ્યું ને અમે પેલી 9 વીઘા જમીન નું, તે એના 50,000 આયા. તે તમે રાખો, અમે હોય ચાલતા હતા. ના ના ના, રાખો તમે તાર વાપરજો.
આટલા બધા ના લો યાર.
એ તો ચાલો, કશું કોઈ આપડે ભયો ભયો એવું ગણવા ના હોય, આટલા ને આટલા એવું કશું નહીં. અને આ કોઈ તમારે મને પાછા નહીં આપવાના. આ તમે મને પાછા આપશો ને અંદર આપડે સંબંધ તૂટી જાવ, રાખજો પાછા.
હા, મેલજી તમે યાર પણ બહુ મોટું મારા પર ઉપકાર કરે યાર.
ઉપકાર કશો જ નહીં. હું તમાર ભાઈ ભલે ને એનો રહ્યો, પણ આપડે રે ને એક થાળીમાં ખાવા વાળા હીએ. ઓમ આપડે તઈ નતા, પણ હવે બે હીએ.
વાત તો સાચી છે. એક તો માથા પડે આપડે ભાઈ બધો.
તા પછી જો કાલે બેસતું વરસ હે ને, એટલે તમાર બેવાની રંગાન અને ખાસ કરીને તમોન અમાર ઘેર કાલે આખો દિવસ અમાર ઘેર જ રહેવાનું.
હા.
ચા પાણી ખાવાનું બધું અમારે ઘેર જ.
ચા પાણી હવારથી લઈને તે હોવા સુધી, બરોબર? હવા ચા નાસ્તો, બપોરે બે ટાઈમે જમવાનું હોવા જ હવાર.
બધું તમારે ના કરવાનું યાર.
એ બધું નહીં વિચારવાનું તમારે. જોવો, કાલ તમારે આવવાનું એટલે આવવાનું હોય. બીજું કોઈ જફા નહીં, બરોબર? અને હાલ હું કહું, છોકરા પાછો ટેટા હાચવીને ફોરવાનું. જો ટેટો બેટો જલ્દી ફૂટી જાય તો પેલા ડીવેટ બીવેટ કાઢવાની, પછી ટેટો ફોરવાનો હો.
એને અચાનક જતું નહીં રહેવાનું રંગા. હરખાઈ તારે જતું નહીં રહેવાનું. નીકળ જ્યાં ફૂટે તો જ જવાનું, ના ફૂટે તો લેવા નહીં જવાનું.
અને લેવા નહીં જવાનું. બીજું હરખાવાનું.
બીજા પડ્યા બહુ પડે આપડે.
આપડે જો ખૂટ્યું ને તો મથુર જોડી આવીને લઈ જશે, પણ એવું ઓલાઈ ગયો એવું જોવા બોવા જતો નહીં.
ઓહો.
હું કીધું હા તાર લેડો
સગન સગન જવાનું જવાનું સગન ઘેર ના. શું કીધું?
હવે બંધ કરી દેવાનો હવે.
સૈન્ય આગળ તે કે હું કોઈ ટેટા આલ તે કે ના પાડતો.
ના ના ના, નહીં જવાનું.
હવે આપણે એવું
હા તાર લેડો તાર જઈએ.
હવારે બેસતા દાડા આવજો.
ખૂબ ખૂબ આભાર, તમે મારા ભાઈ નેના હો.
હા, એ તો
પણ તમે યાર મને કોઈ
હા હેડો, બસ હવે. હા લેડો તાર આપડે જઈએ.
બેસતા દાડા હવારે ફાઇનલ ભૂલતા નહીં.
હા,
બરોબર ને? હવે ભૂલતા નહીં હો લગીએ.
સારું સારું.
હા, એ હા.
આવજો. હા.
રંગા હું જઉં તાન.
હા.
મથુર, લે પૈસા તો કોઈ મેં આલો લે.
ના ના ભાઈ, ના ચાલશે.
ના ના ના, ચાલશે.
આજે આવજો તો આવો તાર.
એ હા.
જોઈ દે. હા, તને કીધું બોલવાનું ભગવાન હોય જોયે ને, મેલજી આયા કે ના આયા ભાઈ?
હા.
તારા ટેટા આપી ગયા, મીઠાઈ આપી ગયા, અને એક જ નિયમ રાખવાનો કે જો પૈસો હોય ને એ કદી જિંદગી જવાનું નહીં પૈસા મારા.
હા.
સમજો, પૈસા વસ્તુ ને લાલચ છે, એટલે પૈસા વાળો સંગ તો કદી કરવાનો નહીં.
હારું હો.
શું કીધું? અને તું ટેટા ફોડ હેડ, હું જાઉં ભૂલે જઈ તું.
હા.
યાર, શું કીધું? હા.